ग्राम्य पलसाणा पुलिस स्टेशन में कोलो मुद्दा माल रूपिया चौबीस लाख सित्तर हजार त्र सोचा मत्ता न गुना पात्र प्रोहिबीशन गुनामा न झड़पी पड़ती लिंबायत पुलिस મહેડાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નેબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જ્હોન બે તથા મથદેશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડિવિઝન સરદ શાહનાઓ ને સૂચના થી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસડી પટેલિયા સાહેબ નાઓ ને સૂચના અને માર્ગદર્શન થી તથા સટે પોલીસ ઇન્સ્પેક્ટર એવી જોગરાણા સાહેબ નાઓ ને દેખરેખ હેઠળ વાસ્તવિક આરોપીઓ પકડી પાડવા સારુ ઝુંબેશ રાખવામાં આવેલ જેનો સંઘર્ષને વાસ્તવિક આરોપી શ્રોધિકડવા સારુ सर्वेलासला पोलीस अधीक्षक डी आर ओडेदरा नाओ तथा पोलीस माणसांनी अलग-अलग टीम बनवली.ManagerState आरोपीयोने पकडी पाड़वा वर्कआउट करता था. भाई भाई। ते धरमलय आणि अकेला पोलीस स्टेशनमा सर्वेला जस छापला पोलीस कॉन्स्टेबल साजनभाई कानाबाई तथा पोलीस कॉन्स्टेबल युवराज सिंग राजूभाई नाओय अंगत आणि विश्वासू बातमीदार मारकट मळेला संयुक्त वाक्याकीकनाद्वारे आरोपी दोन्ही चौकस लोकेशनवर ટેકનિકલ ઉટ કરી આધારે ઝડપી પાડેલ છે સદર ગુરો પલસાણા આરાધના જે સોસાયટી ખાતે સદર આરોપી ના મિત્ર સોનુ ઉર્ફે સોનો બિહારી શર્મા ના પોતાના રહેણાંક મકાનમાં માં સો આરોપીઓ સાથે મળી પોતાના રહેણાંક મકાનમાં

સાથે હોય જથ્થો વેચાણ માટે મંગાવનાર વોન્ટેડ આરોપી ધર્મેશ ઉર્ફે ધમો ભાસ્કર પાટીલ પકડી પાડી પલસાણા પોલીસ સ્ટેશને સોંપવા માટે કાર્યવાહી કરવામાં આવેલ છે